લીટીંગ દ્વારા સંપૂર્ણ ભારત યાત્રાએ નીકળેલા મધ્યપ્રદેશના નવયુવાન રુદ્રા પટેલે ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા સાયકલીસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ દ્વારા સન્માન કરવામાં આવ્યું રુદ્રા પટેલના ઔપચારિક મુલાકાત દરમિયાન જણાવ્યું હતું કે નવ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ મધ્યપ્રદેશના કટની જિલ્લાથી સ્કેટિંગ દ્વારા સંપૂર્ણ ભારત યાત્રાની શરૂઆત કરી અગિયાર રાજ્યોમાં અત્યાર સુધીમાં આશરે રોજનું સિત્તેરથી એસી કિલોમીટર જેટલું સ્કેટિંગ કરી રહ્યા છે જે કુલ બાવીસ હજાર કિલોમીટર જેટલું સ્કેટિંગ કરી આજની યુવા પેઢીને કોઈપણ શારીરિક પ્રવૃત્તિ દ્વારા સ્વાસ્થ્યની જાળવણી માટે સતત પ્રયત્નશીલ રહે તેવા સંદેશ સમાજમાં ફેલાવી સ્વસ્થ અને તંદુરસ્ત જીવનશૈલી અપનાવી સ્વસ્થ ભારતના નિર્માણ માટે કાર્યરત રહેવા અનુરોધ કર્યો હતો

અને અત્યાર સુધીમાં વીસ થી બાવીસ હજાર કિલોમીટર સ્કેટિંગ પૂરું કર્યું છે અને આજે ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા અમે તેમનું સ્વાગત કરીએ છીએ અને તેમનો જો આ હેતુ છે સ્કેટિંગનો એ મેન આજની યુવા પેઢીને મોબાઈલથી દૂર રહેવા અને શારીરિક પ્રવૃત્તિમાં જોડાઈ રહે એ માટેનો છે તો આ એમના હેતુ માટે હું એમને શુભેચ્છા પાઠવું છું અને ભરૂચ જિલ્લામાં એમનું હાર્દિક સ્વાગત કરું છું થેન્ક યુ